આજરોજ આ ધારાસભ્યના વિસ્તારમાં જીવનધારા ઝાંઝરડા રોડ તરફ અમે આવ્યા છીએ અને આ દુઃખદ બાબત છે કે અહીંયા પગ રાખવાની જગ્યા નથી, ચાલવાની પણ કોઈ સગવડ નથી, રોડ રસ્તાનું રિપેરિંગ બિલકુલ નથી. જો ધારાસભ્ય પોતે પણ જો આ બાબતે નબળા પડતા હોય તો અન્ય વિસ્તારોમાં તો આપણે જઈને કોઈને શું ફરિયાદો કરવી? એટલે અહીંના વિસ્તારના લોકોએ ચક્કાજામ કર્યા, મહેનત કરી, એમને રજૂઆતો કરી, છતાં પણ એ કોર્પોરેશનને નમાવી નથી શક્યા. એનો અર્થ એમ કે જો ખરેખર આવી રીતે બને તો માણસ ક્યાં જાય અને શું કરે એ હકીકત છે. આથી આપણે ઈચ્છીએ કે આવતા સમયની અંદર બને એટલી જોરદાર રજૂઆતો કરીએ અને કાર્ય કરે જ. વરાપ થાય ત્યારે પણ થઈ શકે, સતત કંઈ 24 કલાક વરસાદ આવતો નથી, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી આપણે ત્યાં એટલી બધી કચાશવાળી અને ખરાબ છે કે જેની સાબિતી આજે અમે રૂબરૂ જોઈને અમે જોઈ શકીએ છીએ. આજે પ્રમુખશ્રીઓ, અમારા મહિલા નેતા, અમારા શહેરના પ્રમુખ જે અમારા જોશીભાઈ છે તે મનોજભાઈ અને તમામ આગેવાનશ્રીઓની નજરે નજર અમે લોકો ફરીને અમે જોઈને અમને દુઃખદ આ બાબત લાગે છે કે આ રીતે ચાલશે તો નહીં ચાલે. કોર્પોરેશન ખરેખર એના માટે બહુ જવાબદાર છે, વેરા ઉઘરાવવામાં બહુ નિયમિત છે, પરંતુ કાર્ય કરવામાં તદ્દન નિષ્ફળ છે એ દેખાય છે. અને આ નિષ્ફળતાને માત્ર મનમાં રાખવાની નથી, પરંતુ યોગ્ય રજૂઆતોને યોગ્ય ધમાલોને કદાચ આંદોલન કરવા પડે તો કરવું પડશે, તો આ કંઈ નિરાકરણ આવશે. બાકી કોર્પોરેશનને કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળે છે, એમના બાળકો વિદેશમાં જાય, એમના લગ્નો ધામધૂમથી થાય, પણ આ સામાન્ય સગવડ પણ માણસોને ન મળે એ આપણા માટે શરમજનક છે. જય હિન્દ.